ચાલો મિત્રો, આજે Ghela Somnath જઈશી, ત્યાં જઈને તમને દર્શન કરાવી દઈશું. તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો જોતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો નવા મિત્રો હોય તો.
અહીં જોવા દે, એકદમ એક ફોટો પાડી લો. બસ કમ્પ્લીટ. Somnath ની જગ્યા છે. બંધ હતું.
કેમ પાછો
મિત્રો, આ વ્યૂ છે સરસ મજાનું અને જો આ છે સરસ છે.
આ સિંગુ છે ને?
લો હાલ ફોટો પાડી દો લે આમ.
ન તોડતી જોઉં છું.
તો આવું કંઈક છે સરસ મજાનું મંદિર. તો ચાલો આમ જઈએ. તો જો આ સરસ મજાનું મંદિર છે, Ghela Somnath છે.
Somnath આવી ગયા છીએ આજે મેં
Ghela Somnath આવી ગયા
જસી
દર્શન કરવા.
તો બગીચો હે,
મોટો બગીચો છે, જો મંદિર છે સરસ મજાનું.
મંદિર છે,
જો
તો બધે સરસ મજાનું છે.
જો આ બધા ઝાડવા રોપ્યા છે. જો આ વ્યૂ કેવું અસલ. આમ ઊભી રહે બસ દરવાજામાં
આ મસ્ત આ ઠેકડો મારી હું જતો.
સરસ આવી ગયો. જો આવું કંઈક વ્યૂ છે. જો આને હેઠે ફોટો પડે એને આમ ચાલુ એટલે પાડી દે એટલે દબાવ.
હોય.
જો સરસ મજાનું છે મંદિર. જો બગીચો છે સરસ. તો કેવો લાગ્યો તમને? Ghela Somnath છે.
હા.
જો સરસ છે આખું મંદિર, બગીચો જોરદાર. લોકેશન જોવો તમે, લોકેશન છે એક નંબર. આમ સારું લોકેશન. હા, જો એને આ તડકો આવે ને એમાં અહીં કઈ છે તે આવતા રે.
દુબા છોકરી માં.
તો આ કંઈક લોકેશન છે સરસ મજાનું. ફોટો આ નીચે પડે હેઠે.
હા હા.
હવે લોકેશન સારું આવશે.
એ હાલો.
કમ્પ્લીટ ને? બસ બસ.
કામ એક જ થી.
એક તો ઘણા ઘણા પાડ્યા. જો આવું કંઈક છે સરસ મજાનું. તો જો આ સિંહ છે, સતી પડલે ફોટો.
બે જા, બે જા, બે જા, બે જવાનું, બે જા, બસ એમ.
તો સતીશ જો જોવે છે. હવે હાલો, તું આમ ઊભી રે આમથી અહીંયા. હાલ સતીશ લાય ફોટો પાડજે હેઠે ઓલો હશે હેઠલું હાવ.
હા હા.
વિડીયો ચાલુ છે ને,
હા.
પાડી દે તો કમ્પ્લીટ.
હા.
હવે અહીં પાડ દો. હાલો આમ ઊભો રે, આમ આવે હે ને એટલું એમ જવું પડે.
હવે પેલી છે.
હા ભલે હેઠે નો આવે, મોટા આવે તોય હાલે.
હાલો.
થઈ ગયો. જો આવું કંઈક લોકેશન છે.
હા, થોડા.
જો આ Ghela Somnath નું છે બોર્ડ છે. અને આનો વ્યૂ જોવો તમે, કેવું સરસ મજાનો વ્યૂ છે. લોકેશન છે ફર્સ્ટ નંબર. આ છે ને ઓલા છે.
શું? હા, ના ગમે હોય.
તો પગથિયા છે, પગથિયા ચડવી છે. દર્શન કરી આવ્યા છીએ આપણે, અને તમે પણ દર્શન કર્યા છે. તો દર્શન આપણે કરી આવ્યા છીએ. જો આ લોકેશન જો સરસ મજાનું છે. તો તમે જોયું હશે Somnath. જો આ Somnath છે સરસ.
ભગવાન નાય છે.
જો આ શંકર ભગવાન નાય છે, શિવ જટા. સત્ય એનાથી મોટો દાખલો શું હોઈ શકે? જૂઠ બોલવા પણ પ્રેરણા બને છે. જો આ શિવલિંગ છે, સરસ મજાનું લોકેશન.
જો લોકેશન જોવો તમે, સરસ મજાનું કરેલું છે. ઓલું બે માળ છે આને. ના ઉભા રહો, લોકેશનમાં લઈ લો. બસ જો ચાકા જેવું આવી ગયું લોકેશન. જો સરસ મજાનું લોકેશન છે, તમે પણ જોઈ શકો છો. દેવી માતાજી છે. જો આ લોકેશન છે ઉપરનું, જો Ghela Somnath દેખાય.
જો ગૌશાળા હોય
વાવ, ક્યાં લોકેશન! ડુંગર છે, આપણે ડુંગર ઉપર ચડી ગયા છીએ.
તો ગૌશાળા.
ના Ghela Somnath ની ગૌશાળા છે
હા, જો જો
આ પપ્પા
એની દેશ મંદિરની. જો જો આ ગૌશાળા છે, જો મંદિરની ગૌશાળા છે.
હમ મંદિરની
જો સરસ મજાની છે ગાયો પણ.
મજા આવી મને. આ તો
Ghela Somnath નું છે નજારો, જો તમે વ્યૂ. જો આ શંકર ભગવાનની મૂર્તિ ને અહીંયા લખેલું છે બોર્ડ. તો લીલા નાળિયેર, બધી રેકડીઓ છે બધી બાજુ. આવું કંઈક છે. જો આ ગૌશાળા છે. હવે આપણે ઉતરી જઈએ નીચે, કેમ કે ડુંગર ઉપર ચડ્યા હતા. તો જઈએ હવે.
સતીશ સાહેબ.
ચાલો તારે હવે બ્લોગ ઉતરી ગયો છે, આપણે જોવાનું ભૂલતા નહીં. નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરી નાખજો. આવજો બધા. કામ ચાલુ છે તો મંદિર ઉપર છે, આવું કંઈક કામ ચાલુ છે બધે.
હા,
અહીં હોય ડેગડી,
હા, ત્રિકોણા જેવો મી
જો બધા ડેગડીઓ બનાવી હોય અને અમારે સૈતેશય બનાવે ડેગડીઓ.
સતીશ બનાવે
બોલો,
ન હાલે થઈ જાય ને. લે,
ડેગડી બનાવે છે. તો સૈતેશે જો 5ની ડેગડી બનાવી નાખી, 5 બનાવી નાખી
ચાર થઈ, પાંચ થઈ, પાંચ થઈ જાય. હાલો,
બધા પાંચ પાંચ જ બનાવો.
છે.
5 મિનિટ મૂકવાના. હા, થઈ જાય.
જો આ લોકેશન છે, સરસ ડુંગરાળો વિસ્તાર છે, એટલે મંદિર છે. અને હવે આપણે ઉતરશું પગથિયે.
કેવો લાગ્યો વિડીયો મિત્રો? જોયો વિડીયો આખો? કેવો નજારો હતો? દર્શન કર્યા તમે? કેવો સરસ મજાનો નજારો હતો અહીંયા.